આજરોજ સવારથી સાબરકાંઠાના રોધરા ગામે ખેડબ્રહ્મામાં સેબીની રેડ પડી હતી, જેમાં રિટાયર્ડ આઈજી ડીએન પટેલના ઘરે રેડ પડી હતી. સમગ્ર ઘટનામાં સેબીના અધિકારીઓ કામે લાગ્યા હતા. ઘટનામાં નાણાકીય લેવડ દેવડ અને મિલકત સંબંધી મામલે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. રિટાયર્ડ આઈજી ડીએન પટેલના પુત્ર આઈપીએસ અધિકારી રવિન્દ્ર પટેલના મૂળ વતન સાબરકાંઠામાં પણ સેબી દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેનો રેલો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ભદારા ગામના સલીમ ઉમરભાઈ મલેકના ઘર સુધી પહોંચ્યો હતો. સવારે 5 વાગ્યાથી આદરેલી તપાસમાં મોડી રાત સુધી તપાસ ચાલી હતી, જેમાં જરૂરી દસ્તાવેજો કબજે કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. 2016 બેચના IPS રવિન્દ્ર પટેલના પિતા પણ એક્સ આઈપીએસ અધિકારી રહી ચૂક્યા છે અને રાજકારણના નજીકના પણ રહી ચૂક્યા છે. આ સેબીના સર્ચમાં રવિન્દ્ર પટેલના પત્ની, તેમના પિતા પૂર્વ આઈપીએસ ડીએન પટેલ સામે પણ તપાસ આદરવામાં આવી છે. તેમજ ડીએન પટેલના શાળાની પણ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. સમગ્ર ઘટનામાં વડુ પોલીસ પોતાના ઉચ્ચ અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરતા પણ નજરે પડી રહ્યા છે.